હું એન આર પટેલ, મામલતદાર થાનગઢ. આજ રોજ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે વાસુકી દાદાના મંદિર મંદિરમાં એક કેમ્પનું આયોજન કરેલ છે. તો થાનગઢ તાલુકાની જનતાને અને થાનગઢ શહેરની જનતાને મારી નમ્ર અપીલ છે કે આજ રોજ આ કેમ્પનો પૂરેપૂરો લાભ લે અને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવે. ખેડૂત નોંધણી કરાવવા કરાવવાથી ખેડૂતોને ઘણા બધા લાભ થાય છે. જેમ સરકારશ્રી દ્વારા કોઈ પણ જણસીની ખરીદી કરવામાં આવશે તો આ ખેડૂત નોંધણી પ્રમાણપત્રની જરૂરિયાત પડશે. તેમજ ખેડૂતોને લોન લેવાની, ટ્રેક્ટરની લોન કે કોઈ ગમે તે પ્રકારની ખેતી માટે લોન લેવાની થશે તો આ ખેડૂત નોંધણી પ્રમાણપત્રની જરૂર પડશે. માટે હું ફરીથી નમ્ર અપીલ કરું છું કે થાનગઢ તાલુકાની અને થાનગઢ શહેરની જનતા માટે આજ આજ રોજ કેમ્પ રાખેલ છે, તો આ કેમ્પમાં પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે.
મારું નામ ગોરધનભાઈ ગોપજીભાઈ કણઝરિયા, થાનગઢ ફૂલવાડી બળવારણ મેલડીમાના મંદિર પાસે. ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું સારું છે અને નહીં કરાવે તેના માટે સરકારની જે સુવિધાઓ મળે છે એ મળવાની સંભાવના રહેશે નહીં અને આ માટે વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવું જરૂરી છે. જેવું કે ટ્રેક્ટર લેવું કે રોટાવેટર લેવું, એમાં જે ગ્રાન્ટ મળે છે અને જે સબસિડી મળે છે એ મળવાની પાત્ર બંધ થઈ જશે રજિસ્ટ્રેશન વગર. માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ખાસ જરૂરી છે. ખેડ દરેક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું અને સરકારશ્રીએ જે કંઈ રાહત મળે છે ખેડૂતોને એ પણ મળશે, નહીંતર પછી બંધ થઈ જવાની શક્યતા રહે છે. આજે તારીખ પાંચ પાંચના રોજ વાસુકી દાદાના મંદિરે ફાર્મર રજિસ્ટરનો કેમ્પ રાખેલ છે, તો જરૂર ચોક્કસ ને ચોક્કસ દરેક ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. માટે જરૂર ને જરૂર ફાર્મર રજિસ્ટ્રેશન કરવા વાસુકી દાદાના મંદિરે આવશો. જય વાસુકી દાદા.